નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Kanabar news Rajula. Rajula Una highway road પર અકસ્માત થયાના સમાચાર મળી રહ્યા છે. ઉના રોડ પર કાગવદર ગામ પાસે બોલેરો ગાડી તેમજ મોટરસાયકલ ભટકાયાના સમાચાર મળી રહ્યા છે, જેમાં રાજુલાથી મોટા માણસા જતા મજૂર પરિવારને આ અકસ્માત થયા હોવાના સત્તાવાર સમાચાર કાનાબાર ન્યૂઝને મળી રહ્યા છે, જેમાં બે ગંભીર અને એકનું મોત થયાનું જાણવા મળેલ છે. જેમાં મરનારનું નામ રમીલાબેન રમેશભાઈ કવાડ, ઉંમર વર્ષ પાંત્રીસ, તેમજ રમેશભાઈ અર્જણભાઈ કવાડ ચાલીસ વર્ષ, જે ઘાયલ થયેલ છે, તેમજ પિયુષ રમેશભાઈ કવાડ ઉંમર વર્ષ આઠ, તે પણ ઘાયલ થયેલ છે. આ બંનેને વધારે ઈજા થવાથી અત્રે રાજુલા સિવિલ હોસ્પિટલમાંથી મહુવા ખાતે ખસેડેલ હોવાનું સત્તાવાર રીતે જાણવા મળેલ છે. હાલમાં આ ઘટનાની જાણ થતાં જ રાજુલાના હીરાભાઈ સોલંકી તેમજ પ્રાગજીભાઈ, બાલાભાઈ, હરસુરભાઈ સરપંચ તેમજ અન્ય સેવાભાવી લોકો હોસ્પિટલે દોડી આવેલ હતા. હાલમાં રાજુલા હોસ્પિટલ ખાતે રમીલાબેનને પોસ્ટમોર્ટમ માટે ખસેડેલ હોવાનું જાણવા મળેલ છે. આ રોડ ઉપર આવી જ ઘટના આઠ દિવસ પહેલાં પણ બનવા પામેલ છે, ત્યારે આ રોડ ઉપર વારંવાર થતા અકસ્માત બાબતે તંત્ર જાગૃત થાય તેવું લોકો ઈચ્છી રહ્યા છે. સમાચાર કાનાબાર ન્યૂઝ બ્યુરો, રાજુલા. આવા જ સમાચાર માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જોતા રહો કાનાબાર ન્યૂઝ રાજુલા.